અંબાજી ખાતે માલધારી સમાજ અને ઠાકોર સમાજે સરકાર સામે દસ મુદ્દાની માંગણીઓ કરી છે અને જો સરકાર આ મુદ્દાઓ નહીં સ્વીકારે તો લડી લેવાના અને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. બંને સમાજની શું માંગ છે? જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની માંગ છે. સરકાર આ માંગ સ્વીકારે. ગાયને રાષ્ટ્રીય ગૌમાતા જાહેર કરવાની તેમની માંગ છે. જો આ માંગ, તમામ માંગ સરકાર નહીં સ્વીકારે તો તેઓ લડી લેવાના મૂડમાં છે એવું કહી દીધું છે. ગાય માટે કાળો કાયદો રદ કરવા અને લાયસન્સ પ્રથા રદ કરવાની આ બંને સમાજની માંગ છે. ઓબીસી આયોગની રચના કરવાની પણ માંગ છે.
અંબાજીમાં આવતીકાલે પોષી પૂનમ મા અંબાનો અવતરણ દિવસ છે. એ દિવસે યજ્ઞ કરીને અહીંયાથી એક પ્રતિજ્ઞા લેવાના છીએ કે આવનારા સમયની અંદર જે અમારા દસ મુદ્દા છે, દસ મુદ્દા ઉપર જે કોઈ સરકાર અમારા પર ધ્યાન આપશે, અમારા મુદ્દાઓને બહાલી આપશે, એમનું અમે સમર્થન કરીશું. એ સિવાય ઓબીસી સમાજ, દાખલા તરીકે ઠાકોર સમાજ છે, માલધારી સમાજ છે, બીજા નાના સમાજો છે, એ બધા સમાજોમાં એકતા આવે અને એ સમાજોમાં શિક્ષણનું પ્રમાણ વધે, કુરિવાજો દૂર થાય અને સમાજો જાગૃત બને પોતાના હક માટે અને પોતાની સમસ્યાઓ માટે. અમે ગામે ગામ ખાટલા પરિષદો કરીશું, ચિંતન શિબિરો કરીશું અને ઓબીસી સમાજને જાગૃત કરવા માટે આગામી દિવસોમાં અમે સઘન પ્રયાસ કરીશું. અને સરકારને પણ ગાંધી ચિંતા માર્ગે એક ચેતવણી આપીએ છીએ કે જો તમે અમારી સમસ્યાઓ નહીં સાંભળો, અમારા મુદ્દાઓનું નિરાકરણ નહીં લાવો, તો ગાંધી ચિંતા માર્ગે ઓબીસી સમાજ આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરશે એવી અમારી માગણી છે.
બે હજાર ચોવીસની અંદર લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ કે ભાજપ વધુમાં વધુ ઓબીસી સમાજને ટિકિટો આપે, ઠાકોર અને માલધારી સમાજના જે નિગમો ચાલે છે, બે નિગમ, એ બે નિગમો ચેરમેનોની વરણી કરે, ત્રણ ત્રણ હજાર રૂપિયા અમને ભંડોળ આપે, ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરે, ગૌચર ખાલી કરે. આવા અલગ અલગ અમારા દસ પ્રકારના મુદ્દા છે. એટલે આવતીકાલે મા અંબાના ધામમાંથી યજ્ઞ કરી માના આશીર્વાદ લઈ અને સમગ્ર ગુજરાતનો માલધારી સમાજ, સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ એકતા કરી અને ઠાકોર સમાજના હાથમાં તલવાર છે, મારા માલધારીના હાથમાં લાકડી છે. આ લાકડી અને તલવારની ગુજરાતમાં એકતા કરીને આગામી સમયની અંદર સંપૂર્ણ ગુજરાતમાં દારૂબંધી થાય, વ્યસન મુક્ત ગુજરાત થાય અને ગુજરાત પંજાબ બનતું અટકે એના માટે બંને સમાજો કટિબદ્ધ થઈ અને આવતીકાલથી અમે ગામે ગામ, ઘરે ઘર સુધી આ સંદેશો આપીશું.